કેટલીક ઘટનાઓ એવી હોય છે અને એવી રીતે બને કે જેનો અણસાર સુદ્ધા પણ નથી આવતો. આખો અપરાધ આપણી સામે હોય છે, અપરાધી આપણી સામે હોય છે, તેમ છતાં પણ કોઈ જ પ્રકારનો ખ્યાલ નથી આવતો. આવી જ ઘટના બની છે ભાવનગરમાં, જ્યાં ફિલ્મી સ્ટોરીને પણ ટક્કર મારે તે પ્રકારે આખી ઘટનાને અંજામ અપાયો.
ભાવનગરનો તળાજા રોડ, આ રોડ પર આવેલી ફોરેસ્ટ કોલોનીમાં રહેતા ફોરેસ્ટ અધિકારીનો પરિવાર સુરતથી વેકેશન કરવા આવ્યો હતો. વેકેશન પૂરું થતા પરત સુરત જવા નીકળી ગયો હતો, પરંતુ સુરત પહોંચ્યા ન હતા. એટલે પરિવારના અન્ય સભ્યોએ પોતાની રીતે શોધખોળ કર્યા બાદ ભાવનગરના ભારતનગર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી કરી હતી. એ પછી પોલીસે તપાસ કરતા જે ખુલાસો થયો તે ખરેખર ચોંકાવનારો હતો. ભાવનગરમાં ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી ઘટના. ફોરેસ્ટ અધિકારીની પત્ની અને બે સંતાનોના મળ્યા મૃતદેહ. હત્યા કરી ત્રણેયની લાશ ખાડામાં દાટ્યાનો પર્દાફાશ. તળાજા રોડ પર આવેલી ફોરેસ્ટ કોલોનીના ક્વાર્ટરમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલા રહે છે. અહીં વેકેશનમાં આવેલા શૈલેષની પત્ની નૈનાબેન, તેર વર્ષીય દીકરી પૃથા અને નવ વર્ષનો પુત્ર ભવ્ય દસ દિવસથી ગુમ હતા, જેને લઈને જાણવા જોગ ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી, પરંતુ ત્રણેયનો કોઈ પત્તો લાગ્યો ન હતો. એ પછી શંકાના આધારે ફોરેસ્ટ અધિકારીના ઘર નજીક આવેલા કમ્પાઉન્ડમાં એક ખાડો ખોદવામાં આવ્યો હતો. તે ખાડામાંથી બે બાળકો અને તેની માતાની લાશ મળી આવી હતી, જેથી ત્રણેયની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી પોલીસે ત્રિપલ મર્ડરના રાસ પરથી પડદો ઊંચકવા કવાયત હાથ ધરી.
અમારી ટીમો પંચોના રૂબરૂ, એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે. એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમે જે છે ત્રણ બોડી મળી. આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે. પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ, ઇન્ક્વેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ.
ત્રિપલ મર્ડર પોલીસ માટે બની ગયા મિસ્ટ્રી.
કોણે કરી હત્યા અને કોણે દફન કરી ત્રણ લાશ? સામાન્ય રીતે આવું ક્રાઇમ થ્રિલર ફિલ્મ કે વેબ સિરીઝમાં જોવા મળે છે અને આવી ઘણી ફિલ્મો આપણે જોયેલી પણ છે, જેમાં હત્યા બાદ આરોપી પોલીસથી બચવા માટે લાશને કોઈ અવાવરું જગ્યાએ ખાડો ખોદીને દાટી દે છે, જેથી કોઈને શંકા પણ ન જાય. અહીં ટ્રિપલ મર્ડરની ઘટનાથી અનેક સવાલ ઊભા થયા છે. ટ્રિપલ મર્ડરનું રાઝ, ફોરેસ્ટ અધિકારી પર શંકાની સોય. નયનાબેન અને તેમના બે સંતાનોની હત્યા આખરે કોણે કરી હશે તે સવાલ ઊભો થતાની સાથે જ પહેલી શંકા નયનાબેનના પતિ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા પર જાય છે, કારણ કે એસીએફ શૈલેષ ક્વાર્ટરમાં એકલો રહેતો હતો. તેની પત્ની અને બાળકો સુરતમાં રહેતા હતા. વેકેશન હોવાથી ભાવનગર આવ્યા અને બાદમાં સુરત જવા નીકળ્યા હતા. આ ગાળામાં કંઈક એવું બન્યું કે જેના કારણે વાત ત્રણ ત્રણ હત્યા સુધી પહોંચી ગઈ. નયનાબેન અને બંને બાળકોની હત્યા કરી તેમની લાશને ક્વાર્ટર નજીક આવેલા કમ્પાઉન્ડના ખાડામાં દફન કરી દેવામાં આવી. પરંતુ શું શૈલેષ ખાંભલાએ જ તેની પત્ની અને બંને બાળકોની હત્યા કરી છે? જો હા, તો તેણે આવું કેમ કર્યું તે મોટો સવાલ છે, કારણ કે આ ઘટના ઘટી ત્યારથી ફોરેસ્ટ અધિકારી ફરાર છે, જેથી સૌથી પહેલી શંકાની સોય ફોરેસ્ટ અધિકારી પર જઈ રહી છે.
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
સર, એવું કહી શકાય કે એના પતિ પણ શંકાના દાયરામાં છે?
હા, પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે.
ટ્રિપલ મર્ડર પાછળની શું છે સાચી હકીકત? ત્રણ ત્રણ હત્યા પાછળ કોનો છે હાથ? આ મામલો ત્રણ ત્રણ હત્યાનો હોવાથી પોલીસે મેજિસ્ટ્રેટ, ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિકની ટીમની હાજરીમાં ત્રણેયના મૃતદેહ બહાર કાઢ્યા હતા. ઘટના સ્થળેથી જે પુરાવા મળ્યા છે તે તમામના આધારે કડીથી કડી જોડવામાં આવી રહી છે. જો ફોરેસ્ટ અધિકારીએ હત્યા કરી છે તો કેમ કરી છે, તેને પોતાના હાથે પોતાના પરિવારને વેરવિખેર કેમ કર્યો તે સવાલ પણ ઉઠી રહ્યા છે. એ સવાલોના જવાબ જાણવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. ફરાર ફોરેસ્ટ અધિકારીના પકડાયા બાદ જ આ તમામ સવાલોના જવાબ મળશે. ત્રણ ત્રણ હત્યાના રાઝ પરથી પડદો ઊંચકાશે. Kunal Barad, Gujarat first, Bhavnagar.